Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે 9:45 અને અત્યારે છે થાય છે આપણા વ્લોગની શરૂઆત. કાનો છે ને બાથ ટબની અંદર રમે છે અને મમ્મી બાજુ બેઠા છે, કારણ કે બાથ ટબની અંદર તો ખાલી હવા જ હોય, પાણી તો કંઈ અહીંયા હોલમાં લાવીને બેઠા ન હોય, એટલે હલે છે આમ, એટલે ઉલ્લે નહીં કાનું, તો એ પકડીને બેઠા છે. અને પપ્પા પણ એમ સુવિચાર સાથે રેડી છે, પછી એમને જવાનું છે ઓફિસે. તો પપ્પા જો એમનો સુવિચાર લઈ લઈએ આપણે. તો જો પપ્પા અહીંયા બેઠા છે. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, કોણ કહે છે ધનવાન થવામાં જ મજા છે?
હા.
જો મળતો હોય શ્યામ તો સુદામા થવામાં પણ મજા છે.
સાચી વાત છે. શું કેવું મમ્મી, ધનવાન હોવી તો જ તે મજા છે એવું ન હોય, પણ કૃષ્ણ મળે તો સુદામાની જેમ ગરીબ રહેવામાં મજા છે.
ના. હા, મજા છે.
તો જો કાનો અહીંયા બાથટબની અંદર રમે છે. કાકા કાકા કા કાનો કાનો હેમાં રમે તું? હે પ્રાશુ? જો એ ઘડીક એને બા આગળ જાઉં ને ઘડીક બાથટબમાં જાઉં, કા મમ્મી?
પાછા આમાં આવે. જઈ આપણે જઈશ.
જો જો એ વહી જા અંદર બાથટબમાં વહી જાય. ઓલું છે ને મમ્મી, એને ઈ હવાની ડટ્ટી હોય ને એને ખોલી નાખવી હોય મમ્મી.
ઈ ન ખોલાય બધા.
કાનું ઈ ન ખોલાય. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ.
નિમિત્તાની ચ પશ્યામિ વિપરીતાની કેશવ, ન ચ શ્રેયો ન પશ્યામિ હત્વા સજ્જનમાં હવે.
સરસ. જો અને આ બથોડા ભરવામાં માહિર છે અમારે, કા મમ્મી? કાંઈ પણ ઈ હું કામ તારે ખોલવી પડે?
તેથી ખોલી નાખી હતી.
ખોલતો નહીં.
એ ન ખોલાય બેટા.
આમાં રમવા મને રમવું હોય તેમના. હાલ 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 હાલ, બેહવું હોય તો બેસ, ને તારે ખોલવાનું નથી.
ભાઈ જો હવે થઈ ગઈ. આમ બે જા બેટા, હાલો.
હવા ઓછી કરી નાખે મારું બેટડું.
તો થઈ નીકળ.
જો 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 નીકળો બારો. તો હાલો હું મૂકી આવું છું, નથી રમવાનું એમથી.
પપ્પા લેવા જઈશ.
લેતો નહીં,
હમ.
અટતો નહીં, નહીં. એ હમણાં ટોપી પહેર લે પછી કે હે હે હે. જો જો અટતો નહીં કાનું. એ બીજી ત્રણ ટોપલીઓ દેખાઈ ગઈ. જો બહુ નજર તેજ છે મારા છોકરાની. આ બાજુ બીજી ત્રણ હવા ભરવા વાળી જો દેખાણી ને એટલે જો. અટતો નહીં, અટતો નહીં, કોઈ દી હવા કાઢતો નહીં એમાંથી.
ચાલ તો.
એ ભગવાનજી મહારાજ. એ
તો દાદા જાય કાનું.
ટાટા વહી ગયા લો. ક્યાંય નથી જાતા, ક્યાંય નથી જાતા દીકુ. પ્રદક્ષિણા
ગોળ ગોળ.
પ્રદક્ષિણા ફરે છે.
વચ્ચે માથું કાઢશે.
ગોળ ગોળ ફરો.
જો જાઓ તો હાલો તો.
લે, શું થયું કાનું?
શું ખબર પડી, બાથરૂમ દરવાજો ભટકાણો ને.
કાનું, કાનું, શું થયું?
જાણે કેવો જઈ રહ્યો છે.
બાથરૂમ નો દરવાજો ભટકાણો ને એટલે.
નાની નાની જોવે છે. હા, જો કઈ કહે છે જો.
હાલો હાલો, જો હાલ.
ક્યાં ભટકાણો જોઈ આવો. જો લે.
હાલ જો, હાલ હાલ બતાવો.
કી ખબર પડે એમ કહે છે કઈ એની ભાષામાં બોલે જાય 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 જાય.
કે અહીંયા દરવાજો ભટકાણો એમ. આ બાજુ હાલો, અહીંયા દરવાજો ભટકાણો છે એમ.
બહુ બધી ખબર પડે છે ઝીણું કેવું છે ભાંગુરીઓ.
બહુ જ તે પડે. હું કરું છું મમ્મી, વધારે પડતી પડવા માંડીશ થોડીક.
બહુ જ પડી છે રાતે તું મૂકીને વહી ગઈ જો ને પછી આય દાય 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 દાય.
હા, એ રાતે ઊંઘમાં તે ચાલુ જ કરે.
હા,
આમ જો, અત્યારે જો એમ કે છે દાદાને ચાવી લઈ લ્યો એમ. જો છે કઈ ઓછો? કાનો, ક્યાં જાઉં તાર ચાવી લેવડાવીને દાદા પાસે? હે કાનો, આમ જો જો.
ટાટા.
તો ટાટા કહી દે હવે.
ટાટા કહી દે બેટા.
પ્રાશિવ, હજી બધી ચાવી લઈ લ્યો એમ.
જાય બધી.
બસ એ
ટાટા.
ટાટા કહી દે બેટા, ટાટા.
ટાટા રાજીવ
ટાટા
ટાટા કહી દે.
ટાટા.
તો કહી દે તો જ લઈ જાય ને તને લઈ જાય. હા, હું જોઈ રહ્યો છું.
ટાટા કેમ કરો દીકો?
હમણાં લઈ જઈશ હો, બા લઈ જઈશ.
ટાટા બચ્ચી. હા પ્રાશી,
જો બેટા, પ્રાચી ટાટા કહી દે બેટા. ટાટા, બસ ટાટા.
હા,
ઊંચું કરવાનું થોડુંક.
દાદા, દાદાને ટાટા કહી દે.
ટાટા
દાદાને કેમ કેવું કા મમ્મી ટાટા?
દાદા હારે જાવ એમ કેમ ટાટા કેવું?
તો ચાલો હવે છે ને આપણે હવે થોડું ઘણું કામ છે એ પતાવી દઈએ અને પછી ફરી મળીએ.
એ તમે ચોપડી લઈ લીધી પાછી.
અહીંયા જો માસી છે ને મસ્ત કુર્તી જોઈ છે. કા માસી, ગમે છે માસી?
હા હા, બહુ ફાઇન છે બધી.
Trends માં આવ્યા છીએ અમે અત્યારે, ઓફર ચાલે છે Trends. આપણે તે તો જો આપણે તે છે ને શોપિંગ કુર્તીની કરી છે, હવે ટ્રાય કરવાની છે. જો આપણને આવી રહી મસ્ત ફિટિંગ ને ઓકે થાય તો આપણે લેશું. અત્યારે જોઈ રહ્યા છીએ.
માસીની લેવા મેઇન તો આવ્યા છીએ અને માસી લેક ન લે, હું તો લઈ લઈશ એવું લાગે છે. એક પકડી લીધી છે આપણે, હવે ટ્રાય કરીએ પછી ખબર કેમ થાય છે કેમ નહીં.
સાઈઝ નથી લાગતી.
નથી સાઈઝ? ઓકે, ચાલો તો પછી માસીને આપણે સાઈઝ ગોતી દઈએ.
નાની છે બધી.
તો જો વાગી ગયા છે આજે તો 2 અને 2 વાગે અમે સાસુ જમવા બેઠા છે. આગળ જોયું ને એમ Trends માં શોપિંગ કરવા આવી ગયા ને તો 2 વાગે છે આવ્યું. અને મમ્મીને મેં કીધું કે મારા વાટે રહેજો, એકલા એકલા ખાઈ ન લેતા એમ. તો મમ્મી મારા વાટે રહ્યા બિચારા 2 વાગ્યા સુધી, તો એ મારા વાટે રહ્યા. એટલે જો અત્યારે હું 2 વાગે આવી, માસીને મૂકતી આવી અને હું આવી તો અત્યારે હું જમવા બેઠા. બનાવ્યું છે સૂકી ચોળીનું શાક, જો બતાવું. ચોળીનું શાક, રોટલી, પાપડ ને ચા દૂધ. કા મમ્મી, સવારનું ચા દૂધ પીવાનો ટાઈમ મળ્યો નથી મને.
નહીં. પછી સવારે આજ કામ ને નકર ચા દૂધ બનાવી નાખે સવારમાં.
હા, પણ કામમાં ને કામમાં આમ આપણે વહી ગયા ને, નહીંતર આમ ફ્રી જેવા જ તે, પણ આમ બીજા કામમાં લાગી જાવી ને એટલે એમ.
હા હા,
જો મસ્ત ચોળીનું શાક.
તો ઓલા પંખા ભાઈ આવ્યા, તો પંખા વાળા ભાઈ આવ્યા, રેગ્યુલર બદલાવા.
શું મમ્મી? હા, ત્યાં ઇલેક્ટ્રિક વાળા ભાઈ આવ્યા, રેગ્યુલેટ ને થઈ ગયો રેડી પંખો.
હમ હમ
રેગ્યુલેટરનો પ્રોબ્લેમ હતો, કહેતી હતી ને હું. હા, જો મસ્ત ચા દૂધ ને અહીંયા જો ટમેટા ને કેરી મસ્ત.
થઈ ગયું.
મારા બધાને ત્યાં કેરી આવવા લાગી છે કે નહીં કેજો, કાચી કેરી, કાગડા કેરી. અમારે અહીંયા તો છે ને દિવાળી પર થોડોક ટાઈમ થાય ને તરત આવવા માંડે, નહીંતર કેરીની સિઝન ઉનાળામાં છે ને આટલી બધી વહેલી બધી ફ્રૂટ ને બધું કેમ આવવા માંડે ને કાંઈ ખબર નથી પડતી. આ કેરી અમારે દિવાળી જાય ને પછી તરત આવવા માંડે ડિસેમ્બર મહિનામાં, એટલે ખબર નહીં કેમ એવું હશે. તો ચાલો બધા જમવા માટે. જો વાગી ગયા છે 5:30 અને આજે જો બચપન કી યાદે આપણે પેપ્સી લઈને બેઠા છે. કોણે કોણે નાના હતા ત્યારે પેપ્સી બહુ ખાધી છે. મસાલા પહેલાં તો છે ને ઓલી લાંબી સ્ટીકવાળી ટ્રાન્સપરન્ટ કોથળીમાં આવતી, હવે દાવી આવવા માંડી છે બધી અલગ અલગ બ્રાન્ડ બધા પોતપોતાની બનાવે ને. આ રજવાડી છે જીરા મસાલા. મસ્ત પેપ્સી એન્જોય કરીએ છીએ અને મમ્મી ને પપ્પા બે પ્રાશિવ રમણે. પ્રાશિવભાઈને છે ને વસ્તુ જોતી હોય ને એ ન આપીએ ને એટલે એને રોવું બહુ આવે. એને જોતો હોય ફોન અને ઘા કરવો હોય, જોવું ન હોય કાંઈ, જોતો નથી ફોનમાં, પણ ફોન પકડીને ઘા કરવો હોય. પછી આપણે રિમોટ હોય ને એને પકડીને ઘા કરવો, એ બધા એના કામ.
હું બેટા, હું
તો જો અહીંયા જો ફોન હાટું માથાકૂટ હાલે છે. હું કેવું કાનો
ચીકો હાલો, શું બેટા, શું હું
દાદા ફોન નથી આપતા? ફોન આપે ને એવો જ મમ્મી જોજો હમણાં ઘા હો.
આમ જ કરી દેશે સીધો.
હા પ્રાશિવ, તો મમ્મી જો જોયું. તો શું બનાવશું સાંજની રસોઈ?
સાંજે કાલ ભાજી બનાવી તો કાલ ન બની એટલે આજે બનાવી નાખું આજે.
હા, કાલે પછી છે ને ટમેટા નહોતા લેવા જવાના હતા અને કાલે હજી મેચ, એટલે કઈ ગયા <laughs> નહીં લેવા.
હા, એટલે આજે,
મેચ ઇમ્પોર્ટેડ છે, ટમેટાના ભાજી તો બીજા દિવસે ખાઈ લેશું.
એટલે કાલ અને ટમેટા લેવા જવાના હતા પાછા એટલે.
હા, એટલે મમ્મીને હવે જો આજે જાશે કા સબ્જી લેવા.
અને પછી કાલ કાંઈ મળ્યું નહીં. હમણાં જઈશું, 5 વાગ્યા છે.
જો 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 ઘા કરે મારો બેટાડું, બહુ તોફાની થતું જાય છે નાનોડું. અય નાનું, કેમ તોફાન કરે છો? ઘા નત કરી દેવાનો ફોનનો.
ક્યાં થયું બેટા?
હમણાં પગ ક્યાં થઈ ગયું તું બટા? અહીંયા અહીંયા પગ થયું તું.
ક્યાં લાગ્યું બધું?
ક્યાં પડી ગયો તમારો દીકો? એ આવડી આ ઓલી છે ને, શું કહેવાય આને, મેટ.
એટલો બે ગયો બટા, હથોડા ભરે છે લપસો હોય.
મેટ થોડીક આમ દૂર હતી ને એટલે મમ્મી એ લપટી ગયો હશે. અને હું ને મમ્મી અંદર કંઈક કરતા હતા કામ, એમાં છે ને એ ભાઈ લપટા ને પપ્પા સામે જ હતા, પણ હવે એ લપટે એમાં કોક શું કરે કા પપ્પા?
અહીં રામધન બેઠો રહ્યો એ તો પડે જ છે ને,
અને મમ્મી બધા છોકરાઓ પડતે પડીને જ તે મોટા થાય. જો જો ઘા કરવાનો, જો બહુ તોફાન વધી ગયા છે ને દિવસે ને દિવસે.
તો પડે જ છે ને. હા, એ તો આપણે રાખવા હોય છે મને એકલા રાખવા તો કેટલી વાર પડે, કેટલી જગ્યાએ ધ્યાન રાખે,
કેટલી વાર પડે તો હું હે કાનો પડે તો જ તે જલ્દી મોટા થાય, પડ્યા વગર કોઈ મોટું ન થાય.
કઠણ થાય ને
હા, કઠણ થાય,
પડે તો પોદરા જેવા ન રહે, પડીને ઊભા થઈ જાય.
પોદળા જેવા ન.
રાધે રાધે કરો બધા, રાધે રાધે.
કાલે આપણે પ્રાશિવ માટે હવે હોળી નજીક આવે છે એટલે હારડો બનાવવાનો છે, તો હું કેવો હારડો બનાવું છું એ હું તમને બતાવીશ કાલે. મસ્ત એના ફોટો ને એવું લગાવેલો હોય ને એવો હારડો હું બનાવવાની છું એનો, તો એ તમને હું કાલના બ્લોગમાં બતાવીશ, તો જોવાનું ભૂલતા નહીં.
હું મારવા
તમારે ઘરે કોઈ નાનું બાળક હોય અને હારડો બનાવવો હોય, હોળી આપણે હોળીના દર્શન કરવા જઈએ ત્યારે પહેરાવવાનો.
ખાખે કરી, ખાખે કરી.
તો ચાલો આપણે સાંજનું જમવા બેસી ગયા છીએ. સાંજના જમવામાં મેં આજે બનાવી છે પાઉંભાજી, મસ્ત મજાની પાઉંભાજી બનાવી છે.
પ્રસાદી આપશે.
તો ચાલો બધાને પાઉંભાજી ખાવી તો પાઉંભાજી ખાવા માટે બોમ્બેની પાઉંભાજી. આનું નામ મમ્મી બોમ્બેની પાઉંભાજી કેમ પડ્યું? પહેલા બોમ્બેમાં જ બની હશે એવું કાંઈ હશે, એવું કંઈક હશે.
શરૂઆત થઈ છે.
હા, તો જો અહીંયા આપણે મસ્ત પાઉંભાજી, પાઉં અને સાથે થમ્સઅપ. અને અહીંયા હાર્દિક તે શું કેવું હાર્દિક, તમારા નામ બોમ્બે પાઉંભાજી કેમ બની? કયો તમે બોમ્બે રહ્યા છો તમને ખબર હોય.
બોમ્બેનો રસોઈયા બનાવી હતી.
એવું હતું? ફેંકા કે સાચું?
સાચું સાચું.
ફેંકા એમ કહી દો એકવાર, મને નથી ખબર એમ કહી દો.
આમાં કેવું હોય કે કોકે બનાવી હશે, નામ પડી ગયું બોમ્બે પાઉંભાજી.
હા હા, એ વાત સાચી.
પછી નામ રાખે, પછી જે રાખવું હોય એમ, બોમ્બે સ્ટાઇલ કે એવી પાઉંભાજી.
હા હા, એવું હોય એવું હોય. તો જો હાર્દિકે મસ્ત પાઉંભાજી, એની અમારી પાસે અલગ હોય. આને છે ને લીલું લસણ નો ભાવે, બરાબર ને?
હમ.
તો આના પર લીલું લસણ નહીં નાખવાનું, એની અલગ કાઢી. પછી પાછા અમારા લીલું લસણ નાખ્યું ને અહીંયા જો મમ્મી ને પપ્પા એક ડીશમાં પોતાનું ભોજન લે છે, તો સારું કહેવાય. મમ્મી તમે આ ઉંમરે પણ એક ડીશમાં જમો છો.
આજે અમારો પ્રાશિવ સાથે છે જમવામાં.
પ્રાશિવ સાથે છે ને જમવામાં. હે કાનો?
હા દીકુ,
ઘણું ડ્રાઈવર મળ્યું.
કાનો ચાલો બધા જમવા કેતો
દુકાન બોલો, જમવા ચાલો બધા કેતો.
કે ચાલો બધા બોમ્બેની પાઉંભાજી ખાવા.
બોમ્બેની પાવભાજી ખાવા કે બધા
એ પકડી લીધું. હવે ચૂતશે, જો જો આને ન હોય મમ્મી,
એ કાંઈ કઈ નાખી કોને ખબર
પપ્પા નાખા બગાડવાનો છો ઈ.
ખાય છે ખરો પાછો.
ખાય છે.
હા, તો ચાલો બધા મસ્ત મજાની જો પાઉંભાજી અને થમ્સઅપ પી. તો ચાલો તમે બધા પાઉંભાજી ખાવા. અને આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.